હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. જ્યારે આપણે મુઠિયા બનાવીએ છીએ ત્યારે ઘણાનો પ્રશ્ન હોય છે, મુઠિયા એકદમ સોફ્ટ નથી બનતા. તો હું આજે એકદમ સોફ્ટ પોચા રૂ જેવા મુઠિયા સોડા, ઈનો કે કંઈ પણ વગર એકદમ સરસ એવા બનાવીશું. તમે ચા સાથે ખાઈ શકો છો, એકલા મુઠિયા ખાશો તો પણ એટલા પોચા રૂ જેવા બનશે. બાળકોથી લઈને તમે નાસ્તામાં આપી શકો છો કે પછી સવારના બ્રેકફાસ્ટમાં, સાંજે ડિનરમાં પણ આ મુઠિયા બનાવી શકો છો, એટલા સરસ બનશે. તો આજે હું અહીંયા મેથીના મુઠિયા બનાવી રહી છું. તો એના માટે અહીંયા મેં ગ્રાઇન્ડિંગ જારની અંદર પાંચથી છ તીખા લીલા મરચાં એડ કરી દીધા છે અને ત્રણ ચમચી જેટલું લીલું લસણ લીધું છે. લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ લઈ શકો છો કે પછી લસણ ડુંગળી જો ના ખાતા હોય તો આ રેસીપીમાં લસણ સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મોટો ટુકડો આદુ લીધો છે, એના કટકા કરી દીધેલા છે અને એકદમ આ રીતે સરસ એવી આપણે પેસ્ટ તૈયાર કરી લેવાની છે. વધારે પડતી ફાઇન પેસ્ટ નથી કરવાની, બસ આ રીતે થોડી અચકચરી રાખવાની છે. હવે મુઠિયા બનાવવા કયો લોટ લેવો, કેટલો લેવો અને લોટ અને મેથીનું પ્રમાણ કેટલું રાખવું એ પણ હું આજે તમને રેસીપીમાં બતાવીશ. તો આ રીતે એક કપ જેટલો રોટલીનો ઝીણો લોટ લીધો છે. ઘઉંનો એકદમ જે આપણે રોટલી કરીએ છીએ એ ઝીણો લોટ લેવાનો છે. અડધો કપ જેટલો રોટલી કરતાં જાડો એટલે કે જે ભાખરી બનાવીએ છીએ એ લોટ લેવાનો છે. જો તમે આ લોટ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ જરૂરથી એડ કરજો ભાખરીનો લોટ, એનાથી મુઠિયા સોફ્ટ થશે. અને ભાખરીનો લોટ જેટલો લીધો હોય એટલો જ અડધો કપ જેટલો બાજરીનો લોટ લેવાનો છે. બાજરીના લોટની જગ્યાએ તમે જુવારનો લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા મેં બે મોટી કપ જેટલી મેથી લીધી છે. મેથીને ધોઈને સાફ કરીને આ રીતે રફલી ચોપ કરી દીધેલી છે અને એક કપ જેટલા લીલા ધાણા લેવાના છે. તમે અહીંયા ત્રણ કપ લોટ લીધેલો હોય તો ત્રણ કપથી થોડું વધારે એવું માપ લેવાનું છે. મેં અહીંયા એક કપ રોટલીનો અને અડધો અડધો કપ રોટલી કરતાં જાડો અને બાજરીનો એટલે ટોટલ બે કપ લોટ લીધો છે. એની સામે અહીંયા આપણે ત્રણ કપ જેટલી ભાજી લેશું, મીન્સ કે બે કપ જેટલી મેથીની ભાજી, એક કપ લીલા ધાણા. ધાણાની જગ્યાએ પાલક પણ એડ કરી શકો છો. હવે અહીંયા વન બાય ફોર્થ કપ જેટલું દહીં લેવાનું છે. દહીં થોડું ખાટું હોય એવું જ લેવાનું છે. અને આપણે જે બનાવેલી પેસ્ટ હતી એને એડ કરી લઈશું. એક ચમચી જેટલી હળદર એડ કરી દેવાની છે. અહીંયા થોડો એવો કલર અને મુઠિયા સારા બને એના માટે મેં અહીંયા અડધી ચમચી જેટલો કાશ્મીરી મરચું એડ કરેલું છે અને અહીંયા એક મોટી ચમચી જેટલો અજમો છે એને મેં મસળીને જ લીધેલો છે, તો એને પણ આ રીતે એડ કરી દેવાનું છે. અને મુઠિયાનો એકદમ સરસ ટેસ્ટ આવે, ક્રન્ચી ફ્લેવર આવે એના માટે અહીંયા ત્રણ ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે અને અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. તો આ બધી જ વસ્તુ એડ કરવી જરૂરી છે. તમે આની અંદર વરિયાળીનો ફ્લેવર ગમતો હોય તો એક ટેબલ સ્પૂન વરિયાળી પણ એડ કરી શકો છો. અને બે ચમચી જ અહીંયા તેલ એડ કરવાનું છે, તેલ વધારે પડતું નથી એડ કરવાનું. તો જો આ રીતે દહીં એડ કરશો, તેલ એડ કરશો અને જેટલો તમે લોટ લેશો, લોટ કરતાં વધારે પ્રમાણ તમે આ રીતે મેથી, ધાણા, પાલક કોઈ પણ ભાજીનું તમે લઈ શકો છો, તમને જે પણ ગમે એનું. એકલી મેથીના પણ બનાવી શકો છો. મેં મારી રેસ ઘણી બધી રેસીપી આપેલી છે મુઠિયાની, મેથીના, અળવીના, પાલકના, દૂધીના. તમે તમારી રીતે કોઈ પણ વેજીટેબલને એડ કરી શકો છો. હવે લોટને સારી રીતે મસળી લેવાનો છે. મસળીને હવે થોડું થોડું પાણી એડ કરીને એકદમ સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. લોટમાં ખાલી આપણે બાઇન્ડિંગ જ લાવવાનું છે. લોટમાં ક્રેક્સ હશે તો પણ ચાલશે, કેમ કે મુઠિયા છે એ એકદમ પોચા બનાવવાના છીએ આજે આપણે, એટલે લોટને વધારે પડતો મસળવાનો નથી. બસ આ રીતને લોટને ભેગો કરી લેવાનો છે અને તમે જોઈ શકો છો આ રીતના લોટની અંદર ક્રેક્સ હોવા જોઈએ. તો એકદમ આ રીતનો એકદમ ઢીલો જ લોટ બાંધવાનો છે. જ્યારે તમે મુઠિયા કરો ત્યારે આ વાતની ખાસ ધ્યાન રાખવાની છે. જો તમારો લોટ કઠણ થેપલા જેવો હશે તો તમારા મુઠિયા જરાય પોચા નહીં થાય. તો બસ આ રીતે હવે હાથની અંદર થોડું એવું તેલ ગ્રીસ કરી લઈશું અને એકદમ આ રીતે હું અહીંયા આજે જાડા મુઠિયા બનાવી રહી છું, તો આ રીતે એકદમ જાડા જાડા મુઠિયાનો શેપ આપી લેવાનો છે. જાડા મુઠિયા પણ એકદમ ખાવામાં પોચા થશે, પતલા મુઠિયા પણ સરસ થશે. તમને જે પણ શેપ ગમે એ આપણે આ રીતે કરી લેવાનો છે. હવે સ્ટીમરની પ્લેટની ઉપર જો તમારી પાસે બટર પેપર ના હોય તો ઓઇલ પણ ગ્રીસ કરી શકો છો. મારી પાસે બટર પેપર અવેલેબલ છે એટલે મેં મૂકીને બધા જ મુઠિયાને એડ કરી દેવાના છે. મુઠિયાના પણ ઘણા બધા શેપ આપીને તમે મુઠિયા બનાવી શકો છો. મારી ચેનલમાં બધી જ મુઠિયાની રેસીપી છે. તો આ રીતે બધા જ મુઠિયા અહીંયા મેં મૂકીને તૈયાર કરી દીધેલા છે. સ્ટીમરમાં પાણી પણ ગરમ થઈ ગયું છે, તો એની ઉપર આપણે પ્લેટ મૂકી દેવાની છે અને ઢાંકીને એક પણ વાર ખોલવાનું નથી. ત્રીસથી પાંત્રીસ મિનિટ એને સ્ટીમ થવા દેવાના છે. જો તમે પાંચથી દસ મિનિટમાં વચ્ચે વચ્ચે ચેક કરશો તો તમારા મુઠિયા કઠણ થઈ જશે. તો અહીંયા મેં પાંત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો મુઠિયા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. છરી કે ટૂથપીકની મદદથી ચેક કરી લેવાનું છે અને મુઠિયા કૂક થઈ જાય અને જે મુઠિયા સોફ્ટ બને એની ઉપર આ રીતે ક્રેક્સ આવી જાય, આ રીતે વચ્ચે વચ્ચેથી ફાટવા લાગે એટલે એકદમ સરસ એવા પોચા રૂ જેવા મુઠિયા તૈયાર છે. એકદમ સરસ ઠંડા કરી લેવાના છે અને મનપસંદ આકારમાં આ રીતે કટ કરી લેવાના છે. તમે આ મુઠિયા વઘાર્યા વગર પણ ખાશો ને તો પણ એટલા સરસ રહેશે, કેમ કે આપણે મુઠિયાના લોટની અંદર તીખાશ, ખટાશ, ગળપણ બધી જ વસ્તુ આપણે એડ કરેલી છે, એનાથી એકદમ ટેસ્ટ બેલેન્સ થઈ જશે. તો જો હું તમને મુઠિયા વચ્ચેથી બતાવું છું, આ રીતે ખોલીને એકદમ સરસ એવી જાળી પડી છે. મેં કોઈ સોડા, કોઈ ઈનો નથી વાપર્યું, બસ દહીં એડ કર્યું છે. અને મેં જે કીધું એ રીતે લોટ કરતાં બધી જ ભાજીનું પ્રમાણ વધારે રાખવાનું, એનાથી મુઠિયા છે એકદમ સરસ એવા પોચા બનશે. તો આવી નાની નાની ટિપ્સ સાથે તમે પણ બનાવશો તો તમારા મુઠિયા પણ આવા જ બનીને તૈયાર થઈ જશે. હવે એક પેનની અંદર આપણે તેલ મૂકી દેવાનું છે. તો હું અહીંયા બે જ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી રહી છું. તેલને સારી રીતે ગરમ કરી દેવાનું છે. પછી એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. રાઈ સારી રીતે ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. અને અહીંયા તીખા બે લીલા મરચાં લીધા છે અને આઠથી દસ મીઠા લીમડાના પાન લીધા છે. બંને વસ્તુને એડ કરી દેવાની. જો તમારા ઘરમાં બાળકો ખાવાના હોય તો તમે મોળા મરચાં લઈ શકો છો, વઘારની અંદર મરચાં સ્કીપ પણ કરી શકો છો.
તો આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. મરચાં થોડા એવા કૂક થઈ જાય એટલે અહીંયા મેં બે મોટી ચમચી તલ લીધા છે. સફેદ તલ એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાના છે. તેલની અંદર તલ થોડા થોડા કૂક થઈ જાય એટલે આપણે જે બનાવેલા મુઠિયા હતા એને પણ એડ કરી દેવાના છે. પણ વઘાર કરતી વખતે જો તમારે આ રીતે આખા મુઠિયા રાખવા હોય તો આ રીતે એકદમ સરસ રીતે મુઠિયાને ઠંડા કરી લેવાના છે. અને જો તમારે મુઠિયાનો થોડો એવો ભૂકો રાખવો હોય તો તમે ગરમ ગરમ પણ એનો વઘાર કરી શકો છો. તો આ રીતે મેં એકદમ સરસ રીતે ઠંડા કરી દીધેલા છે, પછી જ એડ કરી રહી છું. અને ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના. જો તમને મુઠિયાની અંદર સૂકા નારિયેળનું છીણ પસંદ હોય તો એ પણ તમે જરૂરથી એડ કરજો. બસ આ રીતે વઘારની ઉપર કોટ કરી લેવાના છે ને ગેસની ફ્લેમ બંધ કરીને સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને ખાવાની મજા આવે. તમે આ મુઠિયા લાંબો સમય સુધી ખાઈ પણ શકો છો. તમે ક્યાંય પિકનિકમાં કે બે દિવસ માટે લાંબા પ્રવાસે જવાના હોય તો જરૂરથી બનાવીને લઈ જઈ શકો છો. એટલા સોફ્ટ અને આ રીતે જાળીદાર પોચા જ રહેશે એ મારી ગેરંટી છે. મારી આ બધી જ નાની નાની ટિપ્સ સાથે તમે પણ ઘરે એકવાર ટ્રાય કરજો, એકદમ સરસ અને સોફ્ટ બનશે. તો કેવો લાગ્યો આજનો મારો વિડીયો એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching.